શ્રી નાગરવેલ હનુમાનજી મહારાજ ટ્રસ્ટ, ટ્રસ્ટ રજિસ્ટર નંબર એ સેવન સેવન સિક્સ, શ્રી નાગરવેલ હનુમાન મંદિર, રખિયાલ રોડ, અમદાવાદ આડત્રીસ જીરો જીરો ત્રેવીસ. કળિયુગમાં પણ અનેક ભય અને સંકટોમાંથી મુક્ત થવા માટે હનુમાનજીના સ્મરણ સિવાય અન્ય કોઈ ઓસડ નથી. મહંત શ્રી રંગનાથાચાર્યજી મહારાજ. શ્રી નાગરવેલ હનુમાન દાદાના દર્શન કરવા વહેલી સવારથી જ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ. અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલ પ્રાચીન શ્રી નાગરવેલ હનુમાનજી મંદિર ખાતે શ્રી હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વહેલી સવારથી જ શ્રી નાગરવેલ હનુમાન દાદાના દર્શન કરવા ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. હનુમાન દાદાને સિંદૂર, તેલ, ફુલહાર, પ્રસાદ તેમજ શ્રીફળ વધેરીને દર્શન કરી જીવનની ધન્યતા અનુભવી હતી. મંદિર ખાતે સવારે ઉત્થાપન આરતી અને ત્રિઅંજન, મંદિર ધ્વજારોહણ, સુંદરકાંડના પાઠનું આયોજન, બપોરે બારથી બાર ત્રીસ કલાકે શ્રી હનુમાન જન્મોત્સવની આરતી અને ભજન કીર્તન, શૃંગાર દર્શન સાથે છપ્પન ભોગ અન્નકૂટ ધરાવી ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે મહાપ્રસાદી મારુતિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.